હેલો ફ્રેન્ડ્સ, ટેલિગ્રામ ચેનલમાં આ ક્વેશ્ચન લખવા આપ્યો હતો. પહેલાં ક્વેશ્ચન વાંચી લઈએ કે બનાસકાંઠામાંથી વાવ થરાદ નામનો જે નવો જિલ્લો બન્યો છે એ બનાવવાના નિર્ણયની સંભવિત સામાજિક, આર્થિક, વહીવટી અને સાંસ્કૃતિક અસરોની ચર્ચા કરો. આ ક્વેશ્ચનના આન્સરનું ડિસ્કશન કરતાં પહેલાં તમને એક વાત જણાવી દઉં કે અહીંયા જે પણ આપણે ડિસ્કશન કરીએ એમાં હું માની રહ્યો છું કે મને કોઈ ઇન્ફોર્મેશન વધારે યાદ નથી કાં તો વધારે વાંચી નથી, અને આવો કોઈ અનનોન ક્વેશ્ચન આવે ત્યારે તમારે કેવી રીતે ડીલ કરવો એ આપણે શીખીશું. હવે તમને પણ ખબર હશે કે આન્સર કેવી રીતે લખવાનો. પહેલું ઇન્ટ્રોડક્શન, પછી બોડી અને પછી કન્ક્લુઝન. ઇન્ટ્રોડક્શનમાં તમે સિમ્પલ લખી શકો છો. ખાસ યાદ રાખજો, જ્યારે ક્લાસ 1-2ની એક્ઝામ હશે ત્યારે તમારી પાસે ટાઈમ નહીં હોય, એસટી અને ડીવાયએસમાં થોડો ટાઈમ હશે, પરંતુ ઇન્ટ્રોડક્શનને કોમ્પ્લેક્સ ના બનાવતા, હંમેશા સિમ્પલ રાખજો. થોડું એટ્રેક્ટિવ બને એ માટે પ્રયત્ન કરજો, પરંતુ પછી એટ્રેક્ટિવ બનાવવાના ચક્કરમાં તમારી બોડી અને કન્ક્લુઝન જ રહી જાય અથવા તો બોડી અને કન્ક્લુઝનમાં તમે સારું એવું પરફોર્મન્સ ના આપી શકો તો પછી એવા ઇન્ટ્રોડક્શન ના લખવા. એના કરતાં બેટર છે કે તમે સિમ્પલ ઇન્ટ્રોડક્શન લખી દો. જેમ કે તમે અહીંયા લખી શકો છો કે તાજેતરમાં ગુજરાતની કેબિનેટે બનાસકાંઠામાંથી વાવ થરાદ નામનો નવો જિલ્લો બનાવી તેને 34મા જિલ્લા રૂપે જાહેર કરવાનો નિર્ણય લીધો છે. આવી રીતે તમે સિમ્પલ ઇન્ટ્રોડક્શન લખી શકો છો. ત્યારબાદ તમે બોડીમાં ડાયરેક્ટ જ ટુ the point જ લખવાનું છે. ડાયરેક્ટ તમારે હેડિંગ મારી દેવાનું કે સામાજિક અસર, કેમ કે ફર્સ્ટ સામાજિક અસર આપી છે. હવે ખાસ સામાજિક અસરો તમે વિચારશો કેવી રીતે, અહીંયા ખાસ તમે વિચારશો કેવી રીતે એના માટે મેં પોઈન્ટ લખ્યા છે. હવે જો તમારું બેઝિક સ્ટ્રોંગ હશે ને તો તમને આઈડિયા હશે કે તમે જે સમાજશાસ્ત્ર અથવા તો સોસાયટીમાં તમે કયા કયા પોઈન્ટને કવર કરે છે. તમે એમાં સોસાયટીમાં શિક્ષણ આવી શકે, સોસાયટીમાં સ્વાસ્થ્ય, અસમાનતા, મહિલા, બાળક, વૃદ્ધ, વંચિત વર્ગ, ગરીબી, રોજગારી, ટ્રાઇબલ, એચડીઆઈ, સ્થળાંતર. તો આવા દરેકે દરેક પોઈન્ટ પર તમે વિચારવાનું સ્ટાર્ટ કરો. હું અહીંયા ફરી એકવાર રિપીટ કરું છું કે અહીંયા કોઈ મોડલ આન્સર અમે લઈને નથી આવ્યા. અહીંયા તમે એક્ઝામના પ્રેશરમાં કેવી રીતે આન્સર જનરેટ કરી શકો, ના મામા કરતાં કાણા મામા બરાબર, એ રીતે તમે આન્સર કેવી રીતે જનરેટ કરી શકો. કારણ કે જીપીએસસી વર્ષોથી અનનોન ક્વેશ્ચન પૂછે જ છે અને ભવિષ્યમાં પણ પૂછતી જ રહેશે. એટલા માટે આની પ્રેક્ટિસ કરવી જરૂરી છે. કારણ કે આવી રીતે વિચારીને જો તમે કલ્પનાના ઘોડા દોડાડશો તો તમને એક્ઝામમાં પણ અનનોન ક્વેશ્ચનમાં તકલીફ નહીં પડે. એકવાર આવા ટોપિક ડિરાઈવ કર્યા પછી તમારે જાતે વિચારવાનું કે આ ટોપિકમાંથી કયા કયા ટોપિક તમે લખી શકો, કારણ કે દરેક ટોપિક તમે નહીં લખી શકો. હવે સામાજિકમાં તમને આવા મેઇન મેઇન ડાયમેન્શન એકવાર યાદ આવી જાય પછી તમારે અંદર વિચારવાનું કે અંદર કેવી રીતે લખવાનું. સપોઝ માની લો કે વાવ થરાદ જિલ્લો બને તો એનાથી શિક્ષણ ઉપર અસર તો થવાની જ છે, એ 100% છે. તો એને કેવી રીતે લખવાનું? તો જેમને સોસાયટી અથવા તો એજ્યુકેશનને ડિટેલમાં કર્યો હશે ને, એમને કદાચ કીવર્ડ યાદ હશે. કીવર્ડ આવશે A3Q. A3Q મતલબ accessibility, affordability, availability and quality. હવે આને તમે ગુજરાતીમાં પણ લખી શકો, પરંતુ લખવાનું કેવી રીતે કે વાવ થરાદ જિલ્લાના કારણે શિક્ષણના સ્તરમાં વધારો થશે અને A3Qની જે અવધારણા છે એ પણ ફૂલફિલ થશે. પછી થોડું ઘણું તમે આવું વિચારો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશે વિચારો કે નવી સ્કૂલો ખુલશે, નવા કોલેજો ખુલશે. કારણ કે તમે જાતે વિચારો કે જ્યારે પણ કોઈ જિલ્લો બને નવો, સપોઝ માની લો કે આ આખે આખો બનાસકાંઠો જિલ્લો છે. હવે સરકાર શું કરશે? સરકાર આખે આખું નિરીક્ષણ કરશે કે વાવ થરાદ જે જિલ્લો છે તો એમાં કેટલી સ્કૂલ છે, કેટલી કોલેજો છે. જો ઓછી હશે તો એને વધારવાનો ટ્રાય કરવામાં આવશે જ. અને તમે કદાચ માર્ક કર્યું હશે કે દરેક જિલ્લામાં 2-3 શાળાઓ, 2-3 સ્કૂલો, 2-3 જે કોલેજો છે એ ફેમસ હોય. જો ના હોય ને તો એ ફેમસ થવાની શક્યતા વધારે છે. તો એટલે તમે શું લખી શકો છો કે નવી શાળા, નવી સ્કૂલ વધશે, નવી કોલેજો ખુલશે. ઇવન તમે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયોનું વિશે લખી શકો છો કે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો વધશે, જે ટ્રાઇબલ વુમન હોય કે પછી વંચિત વર્ગના જે લોકો છે એમના દીકરા દીકરીઓ પણ શિક્ષણ મેળવે એ માટેના પ્રયત્નો થશે. પછી જે ગર્લ, મતલબ ખાસ કરીને વુમન, ગર્લ ચાઇલ્ડ એજ્યુકેશન વધશે. પછી થોડા વધારે ગપ્પા મારો કે જ્ઞાન આધારિત સમાજની સ્થાપના થશે. દેખો, આ એક પ્રકારનું બ્રેઇનસ્ટોર્મિંગ જ છે. અહીંયા જસ્ટ આપણે વિચારતા શીખીએ છીએ. એટલે તમે જો આવી રીતે પોઈન્ટ વિચારશો ને તો આમાંથી સારામાં સારા પોઈન્ટ હોય એ તમારે આન્સરમાં લખવાના. અહીંયા તમને શિક્ષણમાં A3Q તમે જો લખી શકતા હોય એ લખી દો, ગ્રોસ એનરોલમેન્ટ રેશિયોનું લખી દો, ગર્લ ચાઇલ્ડ એજ્યુકેશનનું લખી દો. તો આવી રીતે 2-3 પોઈન્ટ લખી દો. પછી સેમ એવી રીતે સ્વાસ્થ્યનું વિચારો. જ્યારે પણ કોઈ નવો જિલ્લો બને ત્યારે જે તે જિલ્લામાં સ્વાસ્થ્યની સુવિધા વધે ને એ માટે પણ સરકાર પ્રયત્નો કરશે. હવે સ્વાસ્થ્યમાં કયા કયા કીવર્ડ યાદ રાખવાના? Doctor to population ratio, doctor to પછી હોસ્પિટલ ટુ પોપ્યુલેશન રેશિયો, એ બધામાં સુધારો થશે એવું તમે લખી શકો છો. ઇવન પીએચસી છે, સીએચસી છે, એમાં પણ ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવશે. તો આવી રીતે ગપ્પા મારવાના. પછી કેવું કરવાનું કે તમારે છે ને થોડા ઘણા કીવર્ડ યાદ કરવાના. કીવર્ડમાં પણ ખાસ કરીને ગુજરાતીમાં તમે શીખ્યા હોય, જેમ કે તમે ગુજરાતીમાં શીખ્યા હો કે ટેગલાઇન કે સ્વસ્થ ગુજરાત સ્વસ્થ ભારત, તો એવી રીતે અહીંયા તમે એવું લખો કે સ્વસ્થ થરાદ વાવ સ્વસ્થ ગુજરાત. એની જે વિભાવના છે એને વધુ મજબૂતાઈ મળશે, એને વધુ પ્રોત્સાહન મળશે. આવું તમે ગપ્પા મારો.
પછી નેક્સ્ટ છે અસમાનતા ઘટશે. પછી મહિલાઓનું જે એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણમાં જેટલા સરકારના પ્રયત્નો છે એ ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચશે એ માટેના પ્રયત્નો થશે. પછી સેમ એવી રીતે બાળક, વૃદ્ધો, વંચિત વર્ગોનું સશક્તિકરણ થશે. ગરીબી ઘટાડવા માટેના સરકારના પ્રયત્નો વધશે. તમે વિચારો કે જ્યારે વાવ થરાદ આખે આખો જિલ્લો બને ત્યારે જે તે જિલ્લામાં નવા કલેક્ટર બને, નવા કેટલાક બીજા વહીવટીદારોની નિમણૂક થાય, જેમનું કામ મેઇન ફોકસ શું હોય કે સમાજમાં કલ્યાણકારી નીતિનું અમલીકરણ કરવું. તો આ બધું જે કલ્યાણકારી નીતિમાં આ બધાનો જ સમાવેશ થાય ને, તો આ બધાને વધુ સારી રીતે કેમ અમલીકરણ કરવું એ આ બધા જે વહીવટીદારો છે એમનું કામ હોય. તો તમે તો લખી શકો છો કે વાવ થરાદથી સામાજિક જે અસરો છે એમાં આ બધી ઇમ્પ્રુવમેન્ટ આવશે, બાળકોને આવશે, વૃદ્ધોને આવશે, વંચિત વર્ગોને આવશે, ગરીબીને આવશે, મતલબ ગરીબી ઓછી થશે, રોજગારી મળે એ માટેના પ્રયત્નો સરકાર પણ કરશે. તમે ઘણીવાર જોયું હશે કે જે નવા જિલ્લા બને અથવા તો તમે વિચારો કે નવું રાજ્ય બી જ્યારે બન્યું હતું, આંધ્રપ્રદેશમાંથી જ્યારે તેલંગાણા બન્યું હતું, ત્યારે સરકારે વધારાની કેટલી ગ્રાન્ટ ફાળવી હતી. તો એવી જ રીતે જ્યારે પણ નવું કોઈ જિલ્લો બને ત્યારે વધારાની ગ્રાન્ટ, વધારાનું કેટલીક વાર સહાય પણ સરકાર કરતી જ હોય. તમે કદાચ બજેટમાં વાંચ્યું હશે તો આ વધારાની જે ગ્રાન્ટ છે એ આ જે તે જિલ્લાને અમે આપીએ છીએ. તો એવી રીતે વાવ થરાદને પણ આપવામાં આવશે. તો એના કારણે રોજગારી છે, પછી ઇવન ગરીબી નિર્મૂલનનું જે કાર્ય છે એ પણ વધુ વેગવંતુ બનશે. પછી મેં તમને કીધું ટ્રાઇબલ. પછી ના આવડે તો થોડા ઘણા કીવર્ડ યાદ કરો કે HDI તમે એક કીવર્ડ છે, મતલબ તમે આ બધા બી લખી શકો છો કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં પણ સુધારો થાય એ માટે સરકાર દ્વારા પ્રયત્નો થશે. પછી ખાસ કરીને સ્થળાંતર ઓછું થશે. હવે આ પણ એક કોમન પોઈન્ટ જ છે કે તમે ઓલમોસ્ટ જોયું હશે કે નાના શહેરોમાંથી મોટા શહેરોમાં સ્થળાંતર થતું જોવા મળે છે, કારણ કે ત્યાં ઘણી બધી સુવિધાઓ નથી હોતી. તો જો હવે આ નવો જિલ્લો બને અને નવા જિલ્લામાં વધુ વિકાસાત્મક કાર્યો કરવામાં આવે તો જે સ્થળાંતર છે એ ઓછું થશે. સ્થળાંતર ઓછું થાય તો જે તે વ્યક્તિ અથવા તો સમૂહ ત્યાં રહીને જ કાર્ય કરે, ત્યાં રહીને જ ત્યાં બિઝનેસ કરે, તો બિઝનેસ કરે તો MSME ને એ બધા ઉદ્યોગો વધુ સ્થપાય, SHG વધુ ફ્લરિશ થાય. તો આવી રીતે તમારે ગપ્પા થોડા મારવાના હોય છે. હવે આ થઈ સામાજિક વાત. આર્થિકમાં તમે કેવી રીતે વિચારી શકો? હવે જો આર્થિકમાં વિચારતા પહેલાં છે ને તમને એક હું જસ્ટ જે મૃણાલ સરના પિલર છે, 6 પિલર, તો એ યાદ કરો. ફર્સ્ટ પિલર નાણું બેંકવાળું જે હતું, પછી સેકન્ડ પિલર બજેટ ટેક્સેશન અને પબ્લિક ફાઇનાન્સ, ત્રીજું જે થોડું ઘણું WTO અને બીજી બધી જે ઇન્ટરનેશનલ સંસ્થા અને BOP, તો એ બધું જે હતું એ. પછી ફોર્થ પિલર કૃષિ GDP, fifth pillar આંતરમાળખું, પછી સિક્સ પિલર HRD. તો તમે આમાંથી થોડા ઘણા પોઈન્ટ વિચારતા શીખશો ને તો ઘણા બધા પોઈન્ટ મળી શકશે. જેમ કે તમે જાતે વિચારો કે વાવ થરાદ નવો જિલ્લો બન્યો તો એના કારણે એની ઇકોનોમી અસર શું થઈ?
તો આ નાણાં પરથી તમને તરત યાદ આવે કે નાણાં મળશે, મતલબ સરકાર દ્વારા મળશે અથવા તો બીજા કોઈ દ્વારા મળશે, બેન્કોની સુવિધા મળશે, તો ફાઇનાન્શિયલ જે ઇન્ક્લુઝન છે, વિત્તીય સમાવેશન કહી શકાય, એ વધશે. પછી સેમ એવી રીતે તમે બજેટનું વિચારો કે ભારત સરકાર દ્વારા, ઇવન ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા વાવ થરાદને વધુ ગ્રાન્ટ ફાળવવામાં આવશે, વધુ લોનો આપવામાં આવશે, કેટલીક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભી કરવામાં આવશે. તો એવી રીતે તમે થોડું ઘણું વિચારી શકો છો. કૃષિમાં પણ ખાસ, મતલબ વાવ થરાદની તમને જો ત્યાં કઈ કયા કૃષિ થાય છે, કયા કયા ઉત્પાદનો થાય છે, કયા કયા પાક થાય છે, એની જો ખબર હોય ને તો તમારે એને ડિટેલમાં લખી દેવાનું કે આ આ પાકથી આ આ પાકને જે પ્રોડક્ટિવિટી છે એ વધારવા માટે સરકાર પ્રયત્ન કરશે, એક્સપોર્ટ વધે એ માટે સરકાર પ્રયત્ન કરશે. પછી સેમ એવી રીતે આંતરમાળખું તમે વિચારો, રેલવેની સુવિધા વધશે, પછી ઇવન સારા એવા રોડ બનશે. પછી એચઆરડીમાં જે પેલું સ્કિલવાળું હતું તો એ લખી શકો કે સરકાર દ્વારા અથવા તો ત્યાંના જે વહીવટદારો હોય એના દ્વારા સ્કિલ ડેવલપમેન્ટના પ્રોગ્રામો વધશે, તો ત્યાંના લોકોને રોજગારી મળશે, ત્યાંના યુવાનોને પણ પ્રોત્સાહન મળશે, યુવાનોનું સશક્તિકરણ થશે, યુવાનો જે સ્થળાંતરિત કરીને જે બ્રેન ડ્રેન થતું હતું એ ઓછું થશે. તો આવી રીતે તમારે વિચારવાનું. આ થયા પિલર વાઇઝ. તમને ઇવન એક હું કીવર્ડ આપું કે 3E, આ એક કીવર્ડ છે. 3E મતલબ એફિશિયન્સી, ઇફેક્ટિવનેસ અને ઇકોનોમી. હવે આ જે ત્રણ કીવર્ડ છે એના વિશે વિચારો. ફરીવાર લખી દઉં છું, એફિશિયન્સી, ઇફેક્ટિવનેસ અને ઇકોનોમી. તો હવે વાવ થરાદ નવો જિલ્લો બન્યો તો એનાથી જે તે વિસ્તારની એફિશિયન્સી વધશે, મતલબ જે તે વિસ્તાર અથવા તો વહીવટદારોની અથવા તો પછી જે તે ત્યાંની જે અર્થવ્યવસ્થા, મતલબ વાવ થરાદની જેટલી પણ અર્થવ્યવસ્થા છે એમાં ઇફેક્ટિવનેસ આવશે, એમાં એફિશિયન્સી આવશે, એની ઇકોનોમી ખાસ કરીને એનું અર્થતંત્ર વધારે વેગવંતુ બને એ માટે સરકાર પણ પ્રયત્નો કરશે, ત્યાંના લોકો પણ પ્રયત્નો કરશે. તો આ એક પોઝિટિવ અસર થઈ. તમે ઇવન નેગેટિવ અસરો પણ ક્યાંક લખી શકો છો, એવું નથી કે નથી લખી શકતા, પરંતુ અહીંયા જસ્ટ આપણે વિચારી રહ્યા છીએ કે કેવી રીતે બ્રેઇનસ્ટોર્મિંગ કરવું જોઈએ. એટલે ખાસ તમને ખબર પડી રહી છે કેવી રીતે લખવાનું. તમે ઇવન બિઝનેસવાળું લખી શકો છો, એમએસએમઈવાળું લખી શકો છો, ઇવન ટુરિઝમનું પણ લખી શકો છો કે જો વાવ થરાદ આખો નવો જિલ્લો બને તો ત્યાંનું ટુરિઝમ એસ્ટાબ્લિશ થાય એ માટે સરકાર પણ પ્રયત્નો કરશે અને ભવિષ્યમાં સુધરશે બી ખરી. તમે જો કોઈના કોઈ જિલ્લો છે એનું કોઈ એક ટુરિઝમ તો ફેમસ બનવા માટેના સરકાર પ્રયત્નો કરે જ છે અને છેલ્લે એ થાય પણ છે. જેમ કે કેવડિયા છે તો ત્યાં કેવડિયા પહેલાં એટલું બધું ટુરિઝમ ન હતું, પરંતુ જ્યારથી કેવડિયા બન્યું છે ત્યારથી આજુબાજુ કેટલું ટુરિઝમ થયું છે. તો એવી રીતે સરકાર તમે જુઓ ઓલમોસ્ટ દરેક જિલ્લામાં પેલા regional science centre ખોલવાનો ટ્રાય કરે છે.
જેનાથી શું થાય કે ત્યાંના લોકો હોય, જે તે જિલ્લાના લોકો જે તે વિસ્તાર અથવા તો જે તે સેન્ટરની મુલાકાત લે અને એનો ટુરિઝમ જે ક્ષેત્ર છે એ વધે એ માટે સરકાર પ્રયત્નો કરતા હોય છે. તેવી રીતે વાવ થરાદનું પણ કંઈકનું કંઈક થશે. ફરીવાર કહી રહ્યું છું કે આ આપણને શીખવાડવામાં આવે છે અહીંયા કે કેવી રીતે આન્સર લખવા. અહીંયા કોઈ પહેલેથી આન્સર પ્રી ડિફાઇન નથી, ઇવન ક્યાંયથી સર્ચ કરીને ક્યાંયથી અમે કોપી પેસ્ટ નથી કરીએ. અહીંયા જસ્ટ આપણે એક્ઝામના પ્રેશરમાં કેવી રીતે લખી શકીએ છીએ ને એની પ્રેક્ટિસ કરીએ છીએ. પછી નેક્સ્ટ છે વહીવટી અસર. આ વહીવટી અસર છે તો તમે ડાયરેક્ટ એના જે પબેડના, મતલબ કે પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં જે તમે કીવર્ડ શીખ્યા હોય તો એ કીવર્ડને તમે અહીંયા નાખી દો થોડું ઘણું. બોટમ અપ એપ્રોચ થશે, વિકેન્દ્રીકૃત શાસન થશે, રાજનૈતિક જે પ્રતિનિધિ છે એ વધશે, સહભાગી લોકતંત્રને વધુ મજબૂતાઈ મળશે. પછી 3E, ફરી મેં તમને કીધું કે 3E ઘણી જગ્યાએ લખી શકો છો. 3E એટલે શું હતું? ઇકોનોમી, ઇફેક્ટિવનેસ અને એફિશિયન્સી. તો સરકારની જે એફિશિયન્સી છે, કાર્યક્ષમતા છે અને કાર્યદક્ષતા છે એ બંને વધશે. પછી યોજનાઓનું અમલીકરણ છેક ધરાતળ સુધી થશે, મતલબ કે ગ્રામ્ય સ્તર સુધી અને છેવાડાના માનવી સુધી જે નીતિનું અમલીકરણ થવું જોઈએ, યોજનાનું અમલીકરણ થવું જોઈએ એ અમલીકરણ થશે, એ માટે સંકલન થશે. પછી વહીવટમાં બીજું શું આવે? કાયદો અને વ્યવસ્થા. તો એ વિશે વિચારો તો કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનશે. પછી બીજું શું આવે? તમે ધારો કે ડીએમ છો તો તમારા અંડરમાં કયા કયા કાર્યો આવે? કાયદો વ્યવસ્થા થોડી ઘણી આવે, disaster management. Disaster management એટલે આપત્તિ વ્યવસ્થાપન. તો તમારે જ્યારે પણ વાવ થરાદમાં કોઈ નવી આપત્તિ આવે અથવા તો આપત્તિ ન આવે અથવા તો આપત્તિને સરખી રીતે કાબૂ કરી શકીએ, પહેલેથી પ્રતિકાર કરી શકીએ એ માટે કેટલીક વ્યવસ્થા બનાવવામાં આવશે. તમને ખબર હશે કે એનડીઆરએફ કામ કરે, પછી એસડીઆરએફ કામ કરે અને સેમ એવી રીતે ડિસ્ટ્રિક્ટ લેવલે પણ ડીડીઆરએફ હોય. તો આ જે ડિસ્ટ્રિક્ટ લેવલ ડિઝાસ્ટર રિલીફ જે ફોર્સ હોય તો એ પણ એસ્ટાબ્લિશ થશે, એની આખી ટીમ ઊભી થશે, જેથી ભવિષ્યમાં કોઈ આવી રીતે કોઈ આપત્તિ આવે તો એનો સરખી રીતે પ્રતિકાર કરી શકાય. પછી સેમ એવો કીવર્ડ છે ગુડ ગવર્નન્સ. આ તો આપણા ટોપિકમાં જ લખેલો છે કે સુશાસનને સ્થાપિત થશે, એટલે કે સુશાસન સ્થાપિત થશે. તમને ખબર પડી રહી છે કેવી રીતે લખવામાં આવે છે. આ બધા જે કીવર્ડ છે ને એ તમે જે પબેડ જ્યારે ભણશો ત્યારે આ બધા કીવર્ડ આવશે જ. ખાલી એક જગ્યાએ કલેક્ટ કરી લેવાના અને ઘણી જગ્યાએ તમે ઘણા આન્સરમાં લખી શકો છો. ઇવન આના કરતાં પણ ઘણા બધા કીવર્ડ છે જે કદાચ ફ્યુચરમાં તમને હું આપીશ.
એનાથી તમને અંદાજો આવશે કે કેવી રીતે કીવર્ડથી પણ સારા સારા ક્વેશ્ચનના આન્સર લખી શકાય છે. પછી નેક્સ્ટ કીવર્ડ છે સાંસ્કૃતિક. આપણે સામાજિક જોઈ લીધું, આર્થિક જોઈ લીધું, વહીવટી જોઈ લીધું અને હવે સાંસ્કૃતિક અસર જોવાની છે. તો હવે સાંસ્કૃતિક અસરમાં તમે જાતે કેવી રીતે વિચારશો? સાંસ્કૃતિકમાં તમે શું વાંચ્યું ને એ જાતે વિચારો એકવાર. એ જાતે વિચારો અને તમે જે વાંચ્યું છે એના રિલેટેડ કંઈક લખવાનો ટ્રાય કરો તો તમને આન્સર મળી જશે. જેમ કે તમે કલ્ચરમાં જોરાવરસિંહ જાદવ વાંચ્યું હોય કે પછી બીજી કોઈ પણ બુક વાંચી હોય તો ઓલમોસ્ટ બધા લોક સંસ્કાર તમે વાંચ્યું હશે, લોકકળા, તો એમાં દરેકે દરેક ભરતકળા હોય કે પછી સ્થાપત્ય કલા હોય, ચિત્રકલા હોય, તો તમે કદાચ વાવ થરાદની કોઈ તમને સ્થાપત્ય કલા યાદ ના હોય, પરંતુ તમે એવું તો લખી શકો ને કે વાવ થરાદનો નવો જિલ્લો બનવાથી ત્યાંની સ્થાપત્ય કળાને પણ ઉત્તેજન મળશે. ઇવન ત્યાંની જો કે ભરતકળા ફેમસ હોય તો ભરતકળાને ઉત્તેજન મળશે. આવું ખાલી ગપ્પા જ મારવાના હોય છે. પછી સેમ એવી રીતે લોકબોલી, પછી પહેરવેશ, ટુરિઝમ, તમે જીઆઈ ટેગનો પણ ઉલ્લેખ કરી શકો છો. આવી રીતે તમે ગપ્પા મારશો ને તો 100% અનનોન ક્વેશ્ચનમાં પણ સારી એવી રીતે પેપર ચેકર પર ઇમ્પ્રેશન પડશે. ઇવન હું તમને જણાવું કે જો આ રેન્ક 1નું પેપર છે, જીપીએસસી એડવર્ટાઇઝમેન્ટ નંબર 26, એમાં રેન્ક 1નું આ પેપર છે. તમે જુઓ, પરંપરાગત મુક્ત અને દૂરવર્તી શિક્ષણની પદ્ધતિમાં અનુમતિપાત્ર ઓનલાઈન કમ્પોનન્ટમાં 20થી 40% સુધી વધારો કરવાના વિચાર ઉપર આપના મંતવ્ય વ્યક્ત કરો. હવે આ જ્યારે ક્વેશ્ચન પૂછાયો હતો ને ત્યારે લગભગ 80થી 90% લોકોએ વાંચ્યો નહીં હોય અને દરેકે ગપ્પા જ માર્યા હતા. અને આ જે ટોપર છે, આ ટોપરે પણ ગપ્પા જ માર્યા છે અને કેવી રીતે ગપ્પા મારે છે એ આપણે શીખવાનું છે. અને હું તમને એટલા માટે જ કહેતો હોઉં છું કે ઘણીવાર છે ને આવા અનનોન ક્વેશ્ચન આવશે ત્યારે ખાસ કેવી રીતે લખવામાં આવે છે ને એ જોવાનું છે. અને આમને માર્ક્સ મળ્યા છે 6. હવે જેમને ગપ્પા ના માર્યા હોય, જેમને એવું હતું કે આમાં વધારે લખવાથી માર્ક્સ નહીં આવે, તો કદાચ એમને 1 માર્ક્સ મળ્યો છે, ના ટોપરને 6 માર્ક્સ મળ્યા, તો 5 માર્ક્સનો ગેપ તો અહીંયા જ પડ્યો છે. તમને ખબર પડી રહી છે કે આવી રીતે છે ને એક એક માર્ક્સની કિંમત હોય છે. અને ઘણીવાર એવું થાય છે કે માની લો કે આવા ક્વેશ્ચન છે કે જેમાં ઘણા બધા લોકો અટેમ્પ જ નથી કરતા, ઘણા બધા લોકો આમ આડેધડ લખી દેતા હોય છે, અને જે લોકો વિચારીને લખે ને એ બંનેના માર્ક્સમાં ઘણો તફાવત જોવા મળતો હોય. કારણ કે જો ગુપ્ત કલા પૂછવામાં આવે તો ગુપ્ત કલા બધા સેમ જ લખીને આવે, પરંતુ જ્યારે આવા કોઈ ક્વેશ્ચન હોય ત્યારે તમે તમારા વિચારો કેવી રીતે વ્યક્ત કરો છો ને એ પણ પેપર ચેકર સારી રીતે ચેક કરે છે. હવે આ કેવી રીતે લખવામાં આવે છે તમે જુઓ.
હવે હું તમને જસ્ટ ક્વેશ્ચન પૂછું કે શું આ ટોપરને સારું એવું ઇન્ટ્રોડક્શન, આમ એકદમ એક્સલન્ટ લેવલનું ઇન્ટ્રોડક્શન લખતા નહીં આવડ્યું હોય? પરંતુ અહીંયા એક ટાઈમ લિમિટ હોય છે અને જે લોકોએ મેન્સ આપી હશે ને એમને ખાસ એક્સપિરિયન્સ હશે કે મેન્સમાં આન્સર જ્યારે લખો છો ત્યારે તમને ટાઈમ નથી મળતો, એમાં બી ખાસ કરીને ક્લાસ 1-2 લેવલે. એટલે મારી તો નમ્ર અપીલ છે કે જે લોકો આમ બહુ જ વધારે પડતી પ્રિપરેશન ઇન્ટ્રોડક્શનમાં ને એમાં કરતા હોય છે, નો ડાઉટ ઇન્ટ્રોડક્શન જરૂરી જ છે, પરંતુ તમે જો સિમ્પલ અને સટીક ઇન્ટ્રોડક્શન રાખશો ને તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. હવે આ ટોપરનું ખાલી થોડું ઘણું માઇન્ડસેટ જસ્ટ ઓબ્ઝર્વ કરો. એમને પણ આ 20થી 40%માં જે પણ ડિસ્ટન્સ મોડનું એજ્યુકેશન છે એમાં જે ચેન્જીસ કરવામાં આવે છે એમના વિશે વધારે ખબર નહીં હોય, પરંતુ એમને એજ્યુકેશનની શું અસર થઈ હશે ને એના વિશે લખવામાં આવ્યું છે. જો better accessibility, improving availability, affordable education, પછી લર્નિંગ આઉટકમ ઇમ્પ્રૂવ થાય, પછી મેં કીધું ને જે ગર્લ્સમાં ખાસ કરીને લર્નિંગ આઉટકમ છે ઇમ્પ્રૂવ થાય, પછી ડ્રોપઆઉટ રેશિયો વિશે લખવામાં આવ્યું છે, પછી જોબ વિશે લખવામાં આવ્યું છે, પછી વોકલ ફોર લોકલ વિશે લખવામાં આવ્યું છે, પછી જો ડિજિટલ ઇન્ડિયા વિશે લખવામાં આવ્યું છે, પછી 21મી સેન્ચ્યુરી વિશે લખવામાં આવ્યું છે, make the students future ready in demand of 21st century, પછી આત્મનિર્ભર વિશે લખ્યું, SDG 4 વિશે લખ્યું, NEP વિશે લખ્યું, SDI વિશે લખ્યું. એટલે હું જે તમને કહેવા માગું છું એ સમજો, ઘણીવાર તમારી સામે એવા ક્વેશ્ચન આવશે જ કે જેમાં તમે સિમ્પલ સ્ટેટમેન્ટ પણ નહીં લખી શકો, કારણ કે ટાઈમ પ્રેશર હશે, ઇવન ઘણા બધા પોઈન્ટ ના યાદ આવતા હોય, કદાચ કોઈ આગળનો ક્વેશ્ચન સારો ના ગયો હોય, ત્યારે છે ને તમને આવું જે બ્રેઇનસ્ટોર્મિંગ કર્યું હશે ને એ ખૂબ જ કામ આવશે. જો આવું બ્રેઇનસ્ટોર્મિંગ તમને ગમ્યું હોય તો ખાસ કમેન્ટમાં લખજો અને કદાચ આ સિરીઝને કન્ટિન્યુ રાખવી હોય તો પણ અમને કહેજો.